ભગવાન કૃષ્ણએ યશોદાનું દૂધ પણ પીધું છે, ગોપીઓનું દૂધ પણ પીધું છે અને ગાયોનું દૂધ પણ પીધું છે. જેનું જેનું દૂધ પીધું બધાને એક સરખી ગતિ. પૂતનાનું પણ દૂધ પીધું એટલે પૂતનાને પણ પોતાની માં યશોદા જેવી ગતિ આપી. ભગવાન બાલકૃષ્ણ પ્રભુએ જેવી ગતિ પોતાની માં યશોદાને આપી છે, જેવી ગતિ ગોપીઓને આપી છે, જેવી ગતિ ગૌ માતાઓને આપી છે, એવી જ ગતિ ભગવાન બાલકૃષ્ણ પ્રભુએ પૂતનાને આપી છે. કારણ કે ભગવાન કૃષ્ણએ યશોદાનું દૂધ પણ પીધું છે, ગોપીઓનું દૂધ પણ પીધું છે અને ગાયોનું દૂધ પણ પીધું છે. જેનું જેનું દૂધ પીધું બધાને એક સરખી ગતિ. પૂતનાનું પણ દૂધ પીધું એટલે પૂતનાને પણ પોતાની માં યશોદા જેવી ગતિ આપી. હવે તમને મનમાં પ્રશ્ન થાય કે બાલકૃષ્ણ પ્રભુએ ગોપીઓનું દૂધ કેવી રીતે પીધું હોય ભાઈ, ગાયોનું દૂધ કેવી રીતે પીધું હોય? સાંભળો, કથા એવી આવશે આગળ બ્રહ્માના મોહભંગની, કે બ્રહ્માને જ્યારે ભગવાન બાલકૃષ્ણ પ્રભુના ચરિત્ર ઉપર સંશય થયો ત્યારે બ્રહ્માએ ભગવાન કૃષ્ણ પરમાત્માને બધા ગોપ મિત્રો હતા એની ગાયો અને વાછડાઓ એનું હરણ કરી લીધું. પછી તો ભગવાન કૃષ્ણ ગાયોને અને વાછડાને શોધવા ગયા ને, તો બ્રહ્માજી આ બાજુથી ગોપ મિત્રોનું પણ હરણ કરી લીધું. ભગવાન કૃષ્ણને ખબર પડી ગઈ કે મારા ચરિત્રની ઉપર બ્રહ્માને સંશય થયો છે, એટલા માટે ગાય ને વાછડાનું હરણ બ્રહ્માએ કરી લીધું છે અને આ બાજુ મારા ગોપ મિત્રો એનું હરણ પણ આ બ્રહ્માએ કરી લીધું છે. ભગવાન કૃષ્ણ જેટલા ગોપ મિત્રો હતા ને એ બધાય ગોપ મિત્રોનું રૂપ એકલો કૃષ્ણ કનૈયો ધારણ કરે છે. અનેક ગોપ મિત્રોના રૂપમાં કૃષ્ણ થયા અને પોતપોતાની ઘરે ગયા અને પોતપોતાની માતાનું દૂધ પીધું. હકીકતમાં એ ગોપીનો દીકરો દૂધ નથી પીતો, પણ કૃષ્ણ કનૈયો એના દીકરાના રૂપમાં દૂધ પીવે છે. તેથી ગોપીઓનું પણ કૃષ્ણએ દૂધ પીધું છે. અને ગાય અને વાછડા એનું રૂપ પણ કૃષ્ણ કનૈયાએ લીધું. જેટલી ગાયો હતી એટલા કૃષ્ણ ગાયના રૂપમાં થયા, વાછડા હતા એટલા કૃષ્ણ વાછડાના રૂપમાં થયા. આજ એ જે વાછડા હતા એ વાછડા ગાયોનું દૂધ પીવે છે, અર્થાત એ વાછડો નથી પીતો પણ કૃષ્ણ પોતે ગાયનું દૂધ પીવે છે. એટલા માટે ગાયોને પણ એવી જ ગતિ આપી જેવી ગતિમાં યશોદાને, જેવી ગતિ ગોપીને. કેમ કે પૂતનાનું દૂધ પીધું એટલે પૂતનાને પણ એવી જ ગતિ આપી છે.